પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, મહારાજા છત્રસાલ કી જય, શ્રી તીનો પુરી ધામ કી જય, શ્રી પરમહંસ મહારાજ કી જય, જગત ગુરુ શ્રી આચાર્ય મહારાજ કી જય, કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. વંદો સતગુરુ ચરણ કો, કરું હું પ્રેમ પ્રણામ. અશુભ હરન મંગલ કરન, ધની શ્રી દેવચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ, શ્રી મહેરાજ સુના. તેજ કુંવરી શ્યામા યુગલ કો, પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજ શ્યામાજીની અસીમ કૃપા, આદ્ય જાગણી પીઠ શ્રી પાંચ મહામંગલપુરી ધામમાં સદા સર્વદા બિરાજમાન શ્રીજી મહારાજ તથા શ્રી બાઈજુરાજ મહારાણી તથા તેમની પરમ પવિત્ર ગાદી શોભાવી રહ્યા છે તેવા આપણા બધા જ સુંદર સાથના પ્રેરણા સ્ત્રોત, હમારા જીવનના પથદર્શક, પૂજનીય, વંદનીય, પ્રાતઃ સ્મરણીય જગતગુરુ શ્રી આચાર્ય મહારાજ શ્રીજીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ.
ફેસબુક તથા યુટ્યુબના માધ્યમથી ચર્ચા શ્રવણ કરી રહ્યા છો તેવા રાજજી મહારાજના અત્યંત લાડીલા ધર્મપ્રાણ ધર્મ શિરોમણી સુંદર સાથજી, દેશ પ્રદેશ અને વિદેશના સુંદર સાથ, તમારા હૃદયમાં બિરાજમાન શ્રી રાજ શ્યામાજીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ. એ પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. આવો, અમૃતની એક બૂંદ આત્માનો આહાર, પ્રકાશવાણી હિન્દુસ્તાની. રાજજીને અંતઃકરણથી પ્રાર્થના કરીએ કે રાજજી મહારાજ, આ જગત તમે બનાવ્યું છે, જગતની અંદર અનેક જીવાત્માઓ આવી છે, પોતપોતાની મતિ પ્રમાણે એ ગતિ કરશે, પણ તમે આ સંસારની અંદર તારતમ રૂપમાં પ્રગટ થયા છો તો બધા જ જીવોના હૃદયમાં પ્રકાશ થાય એવી અંતઃકરણથી રાજજીના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ સુંદર સાથજી. તો આવો, ચોપાઈ નંબર છે 8, પ્રકાશ હિન્દુસ્તાની, પ્રકરણ નંબર 2 ને ચોપાઈ નંબર 8. દુઃખ તો ક્યોએ ન દેવે રે પિયુજી, એ વિચાર કે સંશય ખોઈએ જી. યાદ વચન જો આવે રે સખીઓ, તો માયા છોડતે ઘનો રોઈએ જી, તો માયા છોડતે ઘનો રોઈએ જી. પ્રણામ. દુઃખ તો ક્યોય ન દેવે રે પિયુજી. કાલ આપણે વાત થઈ ને, રાજજી મહારાજ આ સંસારની અંદર એમની ઈચ્છા હતી ઈશ્ક અને સાહેબી બ્રહ્મપ્રિયાઓ જોવે, અને આપણી ઈચ્છા હતી કે આપણે દુઃખ જોઈએ. અક્ષર બ્રહ્મના ખેલમાં, આ દુઃખરૂપી ખેલની અંદર આપણે દુઃખ જોઈ, પણ રાજજી મહારાજને ત્રણોની ઈચ્છા પૂરી કરવાની છે. જો પોતાની ઈચ્છા પણ એ પૂરી કરશે કે હું બ્રહ્મપ્રિયાઓને ઈશ્ક અને સાહેબી દેખાવું, બ્રહ્મપ્રિયાઓની ઈચ્છા છે કે મેં અક્ષર બ્રહ્મનો દુઃખરૂપી ખેલ જોઈ, તો એ દુઃખ આપીને, એટલે કયું દુઃખ કે બ્રહ્મપ્રિયા મારા વિયોગનું દુઃખ સહન કરી અને એ દુઃખમાંથી જ્યારે એ નિવૃત્તિ લઈ લે કે નહીં, હવે રાજ્યનું જે વિરહનું દુઃખ છે જે તડપ છે એમાં તડપની અંદર સુખ છે કે દુઃખ છે? રાજ સુંદર સાથજી, તમે સાચું કહેજો. જે હું અને તમે સમાજ અને પરિવાર માટે આપણે આંસુ બહાવીએ છીએ ને, કે શરીર માટે કાંઈ દુઃખ થયું એટલે આપણને આંસુ આવે, પણ એ આંસુ કદાચ આપણે રાજજી મહારાજ માટે વહાવીએ કે ધણી કે ચાલો સમજી લીધું કે આ તાપની અંદર, એટલે અત્યારે કાળઝાળ ગરમીની અંદર ક્યાંક આપણે બહાર નીકળ્યા અને ખૂબ તાપ હતો, સહન પણ કરવો પડે, પણ એ દુઃખની અંદર જો કદાચ આપણને પુખરાજી તાલ યાદ આવી જાય, જે ખજાનાનો તાલ પુખરાજ પહાડની અંદર જે નીચે જે ખજાનાનો તાલ છે, જ્યાં શીતળતાનો ભંડાર છે, શાંતિનો ભંડાર છે, અને આ સંસારના તાપની અંદર એ ખજાનાનો તાલ યાદ આવી જાય કે ધણી કેટલું સુખ હતું તમારા સાનિધ્યની અંદર, પરમધામમાં અધબીજના કુંડમાં જે સુંદર મધુર મધુર ધારાઓ એમાં પડતી હતી અને કર્ણપ્રિય અવાજ આવતો હતો, જણ ઉડતી હતી ને શીતળતા ને ઠંડક મળતી હતી ને, એ આ સંસારમાં નથી રાજજી. અને એ યાદ કરીને આંસુ આવે તો એમાં આનંદ આવે કે દુઃખ થાય? સુંદર સાથજી, સાચું કહેજો, એમાં આપણને ખૂબ આનંદ આવે. એટલે આ સંસારની અંદર જે સદગુરુ નામનું તત્વ પ્રગટ થયું છે ને, એ એટલા માટે જ કે ઇન ઉલટી કે ઉલટાય કે પિયા પ્રેમે કરે સન્મુખ. સદગુરુ સાધો વાકો કહે જો અગમ કી દેવે ગમ. ઇન ઉલટી કે ઉલટાય કે પિયા પ્રેમે કરે સન્મુખ. જે અગમ કી દેવે ગમ એટલે કે આ સંસારની અંદર પરમધામનું સુખ પ્રગટ કર્યું અને ખબર પાડી કે નહીં, આ તાપ કાંઈ જ નથી. હું મારા પુખરાજ પહાડની અંદર ખજાનાના તાલમાં જતી રહું, હું મારા ઓજકોસર તળાવ અંદર ટાપુ મહોલની અંદર 64 પાંખડીથી ખીલેલો છે ટાપુ મહોલ, એ ટાપુ મહોલની અંદર જતી રહું અને હોજકોસર તળાવની અંદર હોજકોસર તળાવમાં હું માછલી ઉપર બેસીને સહેર કરું, કેટલી શીતળતા મળશે. જમનાજીની અંદર પાટઘાટમાં જઈ અને જમનાજીમાં છલાંગ લગાવું, કેટલી શીતળતા મળશે. અમૃત વનમાં જઈ અને મીઠી મીઠી આમ, અત્યારે સિઝન પણ આવી ગઈ છે, અમૃતવનમાં જઈ અને હું આમનું પાન કરું, કેટલો આનંદ આવે સુંદર સાહેબજી.
આવે કે ન આવે? એટલે કીધું કે સતગુરુ સોય જો મિલે જો સબ જબ સાચા, તબ સિંધ બિંદ પરખાવે. આ સંસારની અંદર સત્ય તત્વ જે સદગુરુ છે, પરમ તત્વ મળી જાય એટલે અહીંયા જ પરમધામ છે. ખાલી ઇન ઉલટી કે ઉલટાઈ કે પિયા પ્રેમે કરે સન્મુખ. આ સંસારના તાપથી આપણે દૂર જઈ અને પરમધામની શીતળતા એ જ તાપની અંદર બેસીને આપણે લઈ શકીએ. આ કોણ કરી શકે? આ તારતમ કરી શકે સુંદર સાજી. એટલે કહે છે દુઃખ તો કયો એ ન દેવે રે પિયુજી, દુઃખ એ આપવાના જ નથી. એની શું ઈચ્છા છે? હત કે દિલ મેં ઉપજા मैं दिखाऊं अपना इश्क और देखाऊं સાહેબી રૂહે જાનત નહીં મુતલક. કે બ્રહ્મપ્રિયાને ખબર જ નથી શેની કે મારી ઈશ્ક અને સાહેબી જે પરમધામની અંદર ઉછળી કૂદી રહી છો, એક વનમાંથી બીજા વનની અંદર ગુલાટ મારી રહી છો, ક્યારે કેલ, લીંબોય, અનાર, અમૃત, જાંબુ, નારંગી વન, સાતે સાતો વનની અંદર તમે ઉછળી કૂદી રહ્યા છો અને નીચેથી ગિલમ સ્વરૂપે બિરાજમાન હમારા ધણી, હમારા ખાવિંદ ઇશ્ક કરી રહ્યા છે. એ ઈશ્ક અને સાહેબીની ત્યારે ખબર હતી નહીં અને નથી ખબર એટલે કાંઈ નહીં, હું સંસારમાં જઈ અને મેં કરકે દિખાઉંગા કે તમે કહો છો કે અમે વધારે પ્રેમ કરી છીએ, પણ એ હું કરીને બતાવીશ. અને આજે પછી આપણી ઈચ્છા હતી કે અમારે દુઃખ જોવું છે તો રાજ્ય બતાવે કે ન બતાવે? કયું દુઃખ? ઇન દુઃખ મેં હે બકા કે કઈ અરસ કે સુખ. પરમધામના અનંત પ્રકારના સુખ આ દુઃખની અંદર વીટ્યા છે. આગળ કીર્તનમાં પણ કીધું કે સુખને રખોપે દુઃખ વેઠ્યા છે, કોઈ લેશે રે કાચે જન. કે સુખ છે એના રખોપા કરવા માટે દુઃખ વીટ્યા છે. સુખ કયું? પરમધામનું, અને એનું રખોપું દુઃખ કરી રહ્યું છે કે મને સમાજમાં આમ થાય છે, મને પરિવારમાં આમ થાય છે, પણ હકીકતમાં મોટો પરિવાર જે આનંદ વતની આયો, જે આપણે પરમધામનો મોટો પરિવાર, બ્રહ્મપ્રિયાઓનું ઝુંડ, એ આ સંસારની અંદર મને ને તમને યાદ આવી જાય તો અહીંયા જ સુખના ભંડાર છે સુંદર સાથજી.
તો ક્યારે આપણે તૃપ્ત ન થઈએ આ સંસારમાં રહેવાથી. ખૂબ મોજ કરીએ, પણ જો એ સુખ યાદ ન આવે, જબ એ સુખ અંગ મેં આવહી તબ છૂટ જાય વિકાર. દરરોજ બોલે છે, પરમધામના સુખ યાદ આવી જાય તો એક એક વિકાર છૂટી જાય. પછી આયો આનંદ અખંડ ઘર કો શ્રી અક્ષરાતીત ભરતાર. પછી કયા સુખ મળે? પરમધામના રાજજી મહારાજના સાનિધ્યના સુખ મળે. એટલે કહે છે, દુઃખ તો ક્યોય ન દેવે રે પિયુજી, એ વિચાર કે સંશય ખોઈએ જી. કે કારણ કે દુઃખ આપવાના જ નથી તારતમ જ્ઞાનથી. વિચાર કે સંશય ખોઈએ જી, કે વિચાર કરીને આપણે શંકાને મટાડી દેવી, કારણ કે તારતમ અત્યારે આપણા હૃદયની અંદર ફૂટી ફૂટીને ભરેલો હોય તો સમાજ પરિવારનું દુઃખ આવે તો ખબર પડી જ જાય કે રાજ્ય દુઃખ આપે જ નહીં. કાલે વાત થઈ હતી કે કદાચ હું ને તમે દુઃખનો અનુભવ કરી રહ્યા હોય ને એમ લાગતું હોય ને, તો એમ માનવાનું કે મારા કર્મનું ફળ છે, પણ મારા રાજ્ય મને ઈશ્કને સાહેબી જોવા મોકલી તો એ મને દુઃખ આપે જ નહીં. એને શું કીધું વાણીમાં કે જો દુઃખ મેરી સૈયન કો સો સુખ કે મોહે, હમ તુમ એક વતન કે સૈયા અપની રૂહ નહીં દોહે. કે મારી બ્રહ્મપ્રિયાઓને દુઃખ હોય સંસારમાં તો હું ક્યારેય સુખી હોઉં નહીં. આજે આપણે એ તારતમથી વિચાર કરીએ કે ખેલ જોવાની મારીને તમારી પ્રબળ ઈચ્છા હતી, બલવંતી ઈચ્છા હતી કે જવું જ છે. ત્યારે રાજ્ય આપણને કેટલા સમજાવ્યા હતા કે કદાચ આ સંસારમાં જશે તો એની જાતને ભૂલી જશે, મને ભૂલી જશે, પરમધામને ભૂલી જશે, તો આ ત્યાં જઈને શું કરશે? તો બ્રજમાં પણ પેલા આવ્યા કે ના આવ્યા? હમકો ખેલ દેખાવન કાજ હમસે આગે આયે શ્રી રાજ. કે ખેલ બતાવવા માટે કે એમની સાથે રહી અને હું એનો મારો અનુભવ કરાવીશ, મારા હોવાનો અહેસાસ કરાવીશ, એટલે એને દુઃખ નહીં થાય, એને મારે દુઃખ ન દેવું, ફૂલ પાખડી હું એને દુઃખ નહીં આપું. વ્રજમાં પણ આપણી પેલા પ્રગટ થયા ખેલ બતાવવા માટે.
યોગમાયા બ્રહ્માંડની અંદર રાસલીલામાં ગયા તો ત્યાં પણ આપણી પહેલા ગયા કે સંધ્યાના સમયે રે વેણવાયો કાંઈ વૃંદાવન મોજાર, એણે રે સમય કાંઈ પડતું મૂક્યું ક્યારે? ત્યારે પણ એ પહેલા ગયા અને સાથે રહી, એના સાનિધ્યમાં રહી અને દુઃખનો અનુભવ ન થયો. પણ દુઃખ નામનો શબ્દ આપણા હૃદયની અંદર એવો દિલ દિમાગમાં એવો ઘોડાઈ ગયો હતો કે રાસ રામત પૂરી થયા પછી પરમધામ લઈ ગયા, દુઃખ જોઈને આપણે તૃપ્ત થઈ ગયા. પણ તામસ સ્વભાવની સખીઓના મનમાં હજુ ઈચ્છા હતી કે ધણી, તમે કહેતા હતા કે આપણે અલગ અલગ હશું, પાણી પથ્થર અને આગને પૂજશું, તો એ તો કાંઈ બન્યું જ નથી. એના લીધે આપણે આ સંસારની અંદર આવ્યા અને ત્રીજી વાર પણ ઉમરકોટની દિવ્ય ધરતી ઉપર જ્યારે સદગુરુ મહારાજનું પ્રાગટ્ય થયું ત્યારે પણ રાજજી પહેલા આવ્યા. કેવી રીતે? કે બ્રહ્મપ્રિયાઓને અક્ષર બ્રહ્મનો દુઃખ જોવા નહીં, હું એમની સાથે જાઉં, વ્રજમાં સાથે, રાસમાં સાથે, જાગણીમાં સાથે તારતમ લઈ શ્રી રાજ પધાર્યા. થયું તે સર્વને જાણ, સખીઓ કહે અમે આવીને મળશું, મળ્યા તે મૂળ એંધાણ. તારતમનો ખજાનો લઈ, રાજજી મહારાજના હૃદયમાંથી તારતમનો ખજાનો લઈ અને આ સંસારની અંદર સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી પ્રગટ થયા કે અત્યારે પણ હું બ્રહ્મ સૃષ્ટિની સાથે જ રહું, એને દુઃખનો અનુભવ ન થાય. પણ જેવો આ સંસારની અંદર પગ મૂક્યો એવા માયાએ મને અને તમને વીંટાળી લીધા અને આપણે સદગુરુ મહારાજની ઓળખ કરી શક્યા નહીં. ગાંગજીભાઈની ઘરે સદગુરુ મહારાજ રડી રડીને વચન સંભળાવતા હતા કે મેરે ધની ધામ કે દુલ્હા મેં કર ના સકી પહેચાન, સો રોઉં મેં યાદ કર કર જો મારે હેત કે બાણ. અને આપણે પણ રડતા હતા. સદગુરુ મહારાજ જ્યારે પરમધામના વચન સંભળાવતા હતા, રાજજી મહારાજની શોભા શૃંગારનું વર્ણન કરતા હતા, સ્વરૂપનું વર્ણન કરતા હતા ને, ત્યારે આપણે પણ સુંદર સાથજી રડતા હતા.
પણ જે સંપૂર્ણપણે ઓળખાણ થવી જોઈએ એ આપણને ન થઈ, એટલે આપણે દુખી દુખી થઈ ગયા. નહીતર વાણીમાં કીધું કે હકીકતમાં આ દુઃખ કાંઈ નથી, જો પાછી વાળો દ્રષ્ટિ. ક્યાં દ્રષ્ટિને ક્યાં પાછી વાળવાની? પરમધામની અંદર તમે તમારી દ્રષ્ટિને પાછી વાળજો કે તું અનંત પ્રકારના સુખ પરમધામની અંદર ભોગવી અને આવી છે, એ સુખને તું યાદ કર. એટલે જ કાલે કીધું, માગી કેને લીધું તું આપણે કે ખેલ યાદ દેને કો મેરે પિયુજી, દુઃખ દિયે અતિ ઘને જી, સાથે મનોરથ એ જો કિયે, ધનિયે રાખે મન આપને જી. ખેલની યાદ અપાવવા માટે જ, કારણ કે આપણે આમાં મગ્ન થઈ અને રાચીએ અને જો દુઃખને ભરપૂર જોઈ નહીં લઈએ તો આપણી ઈચ્છા પૂરી નહીં થાય, અને આપણી ઈચ્છા પૂરી નહીં થાય તો રાજ્યની ઈચ્છા પૂરી નહીં થાય. સુંદર સાજી, ત્રણો ગ્રુપની ઈચ્છા, રાજ્યની, બ્રહ્મપ્રિયાઓની ને અક્ષર બ્રહ્મની, ત્રણોની ઈચ્છા પૂરી કરવાની છે આ જાગણી લીલાની અંદર. એટલે જે થવાનું છે, જે રાજ્યએ ધાર્યું છે એ થશે. અને મારે ને તમારે તારતમથી ધારવાનું છે કે તારતમ કેવો આ સંસારની અંદર એક ચમકતો સિતારો પ્રગટ થયો, મારા હૃદયમાં ધારણ કરી અને સૂર્ય આવી જાય, સૂર્ય ઉગી જાય પછી અંધારું એ સુંદર સાથજી? કોઈ કે મૂર્ખ હોય એ પણ ન કહે કે હવે રાત્રિ છે કે અંધારું છે. સૂર્ય ઉદય થઈ જાય એટલે અજવાળા થઈ જાય. એમ તારતમ રૂપી સૂર્ય આ સંસારની અંદર પ્રગટ થયો. એટલે કીધું ખેલ યાદ અપાવવા માટે રાજજી મહારાજે દુઃખ આપ્યું. અને રાજજી પણ એની લીલા ગજબની, એ બે ધારાની અંદર બોલે હો, બે બાજુ રાજજી બોલે. આપણે જઈને એટલે કહી દેવાનું કે હા રાજજી, તમે કઈ ઓછા નહોતા, બે બાજુ બોલતા હતા કે કભી કભી કહેતે હો દુઃખ ના દેવું ફૂલ પાંખડી, કભી કહેતે હો દુઃખ બિન હોવે નહીં જાગની, લાડ તુમ્હારા મહેંગા પડા હૈ, લડાતે લડાતે બહોત દેર કર દી, લડાતે લડાતે બહોત દેર કર દી, સદિયોં સે રૂહેં સોઈ હુઈ હૈ, જગાતે જગાતે બહોત દેર કર દી. કે કભી કહેતે હો દુઃખ ના દેવું ફૂલ પાંખડી, અને આગળ પ્રકાશમાં કહે છે કે દુઃખ બિન હોવે ન જાગણી, દુઃખ વગર જાગણી ન હોય. સુંદર સાથજી, કારણ કે જ્યારે તમને રાજજીની વાસ્તવિકતા, તારતમની વાસ્તવિકતા, તમારી વાસ્તવિકતા સમજણ થશે ત્યારે તમને વિરહ થશે અને વિરહ થશે જ ત્યારે જ એ જ અરસાની અંદર તમારી જાગણી થશે કે જેના માટે મેં સમય, મેં મારી જિંદગી ગુમાવી એ હકીકતમાં કાંઈ નથી અને એક બૂંદ આ સંસારમાં આવી જે મારા માટે મને મારી વાસ્તવિકતા બતાવવા આવી, પરમધામ લઈ અને આવ્યું, એ બૂંદ માટે મેં કાંઈ કર્યું નથી. અને એ ગયો એ સમયને તમે યાદ કરશો કે આટલો સમય જતો રહ્યો, પણ હવે એક ક્ષણ. એટલે જ સવારમાં શું કહું છું, અમૃતની એક બૂંદ, જે ગયું એ ગયું, પણ હવે આવો, હવે જે અવસર છે એને આપણે ભૂલવાનો નથી. એટલે રાજજી કહે છે કે આપન માયા કી હોશ જો કરી ઓર માયા તો દુઃખ નિધાન જી, સો યાદ દેને કોરે સાથ જી, પિયુ ભયે અંતર ધ્યાન જી. તમે માયા માગી હતી, આપન માયા કી હોશ જો કરી, કેને માગી હતી? આપણે. કેટલા આપણો અવાજ કેવો હતો? બુલંદ. રાજ્ય શું કીધું કે નથી જાવું, નથી જાવું, નથી જાવું. ત્યારે આપણે કેટલી વખત બોલ્યા, જાવું છે, જાવું છે, જાવું છે. આપણો અવાજ બુલંદ હતો એટલે જ કીધું કે યાદ કરો સોઈ સાઈત, જો હંસને માગ્યા ખેલ, સો ખેલ ખુશાલી લેય કે, ઉઠો કીજીએ કેલ, યાદ કરો સોઈ સાઈત. જે મેન તમે માગી લીધું હતું ને એ જોવા માટે રાજજી કહે છે કે એને બતાવવા માટે હું એક તમને એની યાદ અપાવવા માટે એક ક્ષણ માટે જ હું રાસમાં અંતર્ધ્યાન થઈ ગયો હતો, નહીતર હું અંતર્ધ્યાન થવાનો નહોતો, પણ તમને બતાવવા માટે, તમને યાદ અપાવવા માટે હું મહારાસની લીલા વખતે અંતર્ધ્યાન થઈ ગયો હતો. ના તો એ અપના પિયુજી અધખીન બિછોહાના સહેજી, એ વિચાર જો દેખીએ સાધજી તો તારતમ પ્રગટ કેમ કહેજી. રાજજી આપણો વિયોગ એક સેકન્ડ માટે પણ રાજજી નથી સહન કરી શકતા. એટલે જ એને આગળ ખિલવતની અંદર કીધું છે, ખિલવતમાં કે રહે ના શકું મેં રૂહો બિના રૂહે, રહે ના સકે મુજ બીના, જબ પહેચાન होवे वाको तब सहे ना बिछोहा खीन, સહે ના બિછોવા ખીન. કે રહ ના શકું મેં રૂહ બિના, કે હું મારી રૂહો વગર એક સેકન્ડ, એક પલ પણ રહી શકતો નથી અને રૂહો પણ મારી વગર રહી શકતી નથી. પણ ક્યારે? ક્યારે? કે જબ પહેચાન હોવે વાકો, કે એને મારી ઓળખાણ થશે, તબ સહે ના બિછોવા ખીન, કે મારી ઐશ્વર્ય, મારી પ્રભુતા, મારો પ્રેમ, મારી ઈશ્ક અને મારી સાહેબીની જ્યારે એને ખબર પડશે ત્યારે એક સેકન્ડ માટે તબ સહે ના બિછોવા ખીન, ત્યારે મારો વિયોગ સહન નહીં કરી શકે. અને જ્યારે એની આ હાલત થશે ને ત્યારે એક સેકન્ડ માટે હું એનાથી જુદો નથી. હક શહરગ સે નજીક, તુરંત જ હું એની અંદર જ છું. પણ એ ઈશ્ક જ્યારે પરમધામનો ઈશ્ક પ્રગટ કરે ત્યારે બધી જ સત્તા સામગ્રી પરમધામના 25 પક્ષ એના હૃદયની અંદર ખડા થઈ જશે અને ઝૂમી ઉઠશે, નાચી ઉઠશે. સુંદર સાથજી, એ વાત તારતમની છે. અને અત્યારે મહેમાનનું ઘર ભરાઈ ગયું. હું તો ચર્ચામાં, આપણે શું, હું તો ચર્ચામાં બેસી ગઈ છું મોજથી, અને મહેમાન આવતા જાય છે, આવતા જાય છે. હવે એ પણ સુંદર સાથ છે, એટલે એની પણ આપણે સ્વાગત કરશું અને એને પણ અમીરસ પીવડાવશું. તો આવો, આજે 1 મિનિટ વહેલું હું બંધ કરું છું, કારણ કે બહાર કોલાહલ થઈ રહ્યો છે અને આવતીકાલની ચર્ચા આપણે આવતીકાલે કરશું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. આનંદ આવે હો બે ધારાની અંદર રહેવા. આમાં જ રાજગીરીનો ઈશ્ક પ્રગટ થાય કે ધણી, આટલી સુંદર ચર્ચા અને વચ્ચે આમ કોલાહલ. પણ હા, એને જ કહેવાય જલ મેં નાયે કોરે રહે જાગે માહે સુપન. તમે પણ બધા આવી રીતે રહેજો. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, શ્રી પાંચ મહામંગલપુરી ધામ કી જય, સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ. ટચ કેમ ટચ નથી થતું? અને આજ ખેલ કર્યો ફોને.